જો કે મેં પહેલા આવ્યો તો, પહેલા પાટોત્સવમાં જ્યારે આવ્યો તો ત્યારે એ વખતે મેં કીધેલું હતું કે મારું બેનરમાં નામ હોય કે ના હોય, હું જરૂર આવીશ. જ્યાં દુનિયાના છેડે હશું પણ એકવાર માતાજીના પાટોત્સવમાં આવીશ અને માતાજીના ખૂબ આશીર્વાદ છે મારા ઉપર ભગવતીના. ત્યારે ખાસ એક કંકુડા ડોળાણા માના પગલા દેખાણા, કંકુડા ડોળાણા માના પગલા દેખાણા, ઝાંઝરના જણકારે મારી મોગલ માડી આયા. ઓ કંકુડા ડોળાણા રે માના પગલા દેખાણા, કંકુડા ડોળાણા રે માના પગલા દેખાણા, ઝાંઝરના જણકારે મારી મોગલ માડી આયા. આજે ઝાંઝરના જણકારે મારી મોગલ માડી આયા. જય મોગલ, જય મોગલ. ઓ મછલાની મોગલ આદા. એને હડે રમે છે બાળ, એની લેવાને હંભાળ, નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ, જાજરના જણકારે મારી મોગલ માડી આયા. એ જાજરના જણકારે મારી પીઠળ પધાર્યા. જય હો. અને કીર્તિભાઈ, મેં કીધું હું જરૂર પાટોત્સવના અંદર, હરેક પાટોત્સવના અંદર, કારણ કે અહીંયા આગળ એવું હોય નહીં કે નામ બેનરમાં નામ છે કે નહીં, પણ માતાજીના દર્શન કરવા મળી જાય, આ જગ્યા પર ખાલી બેસવા મળી જાય ને તો એ બેડો પાર થઈ જાય. એટલે મને આ ગીત યાદ આવે છે, મોગલના માર્ગે હું તો ચાલ્યો રે જ્યારથી. આ અને બીજા માર્ગ બધા ખુલ્યા રે ત્યારથી. એ મોગલના માર્ગે ચાલ્યો રે જ્યારથી, બીજા માર્ગ બધા ખુલ્યા રે ત્યારથી. સમય કપરો હતો, માર્ગ જળતો નતો. સમય કપરો હતો, માર્ગ જળતો નતો. મોગલ ના મઢડે હું તો આયો મંગળવારથી.